ભેંસોની ચોરી કરનાર ત્રણ આરોપીઓની ધરપકડ. ટોલનાકાના CCTVથી પોલીસ આરોપીઓ સુધી પહોંચી. ભેંસો કતલખાને લઈ જઈને કાપી નાખ્યાની આરોપીઓની કબૂલાત.
સુરતના સચિન જીઆઈડીસી વિસ્તારમાં આવેલા ગીતા પાર્ક 2 વિસ્તારમાં રહેતા પશુપાલક અમિત શ્રીનિવાસ યાદવની ત્રણ ભેંસો 19 મે 2025ના રોજ સાંજે તબેલાની પાછળ આવેલી ખુલ્લી જગ્યામાં ચરવા માટે ગઈ હતી. થોડા સમય બાદ પશુપાલકે જોયું કે ત્રણેય ભેંસો અચાનક ગુમ થઈ ગઈ છે. શોધખોળ કર્યા છતાં કોઈ ભેંસો મળી નહીં, જેના પગલે તેમણે તાત્કાલિક સચિન જીઆઈડીસી પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી હતી. ત્રણ ભેંસોની કુલ કિંમત આશરે 1.20 લાખ જેટલી હતી. ચોરીના બનાવ બાદ પોલીસે CCTV ફૂટેજના આધારે ત્રણ આરોપીઓની ધરપકડ કરી, પરંતુ ત્યાં સુધી કતલખાને ભેંસો કપાઈ ગઈ હતી. પોલીસે ઘટનાની ગંભીરતાને ધ્યાનમાં રાખી તરત જ તપાસ શરૂ કરી હતી. સઘન તપાસ દરમિયાન નજીકના વિસ્તારોના CCTV ફૂટેજ મેળવવામાં આવ્યા. ટોલ નાકાના CCTV ફૂટેજમાં એક સફેદ રંગની બોલેરો પિકઅપ વાન GJ 05 AV 2708 પસાર થતી જોઈ. આશ્ચર્યની વાત એ હતી કે વાનના પાછળના ભાગે ત્રણ ભેંસો જીવંત હાલતમાં ભરેલી સ્પષ્ટ દેખાતી હતી. ફૂટેજમાં વાનની આગળ પાછળના દ્રશ્યો તેમજ ડ્રાઈવર સહિતના શખ્સોની હિલચાલ પણ સચોટ રીતે કેદ થઈ હતી. ટોલનાકાના CCTV ફૂટેજમાં સમય, દિશા અને વાનના નંબરના આધારે પીએમટી વિભાગ સાથે સંપર્ક કરી વાનના માલિક અને વપરાશકર્તાનું નામ શોધવામાં આવ્યું, જેના આધારે પોલીસે ગણતરીના કલાકોમાં ત્રણ શખ્સો રફીક ઉર્ફે સુપડુ રસીદ કુરેશી, ઇમરાન ઇસ્માઇલ કુરેશી અને મોહમ્મદ હુઝેફા ઝુબેર શેખને પકડી પાડ્યા હતા. ત્રણેય આરોપીઓએ ભેંસોની ચોરી કર્યા બાદ કતલખાને લઈ જઈને કાપી નાખ્યાની કબૂલાત આપી. સમગ્ર ઘટનાને ખૂબ આયોજનપૂર્વક અને પૂર્વ નિયોજિત રીતે અંજામ આપ્યો હતો. પોલીસે આરોપીઓ પાસેથી 3 લાખની કિંમતની વાન જપ્ત કરી છે. વધુ તપાસ દરમિયાન બહાર આવ્યું કે મુખ્ય આરોપી રફીક કુરેશી પાસે અગાઉના ગુનાઓનો લાંબો ઇતિહાસ છે. લિંબાયત, માંગરોળ, કામરેજ અને કીમ પોલીસ મથકોમાં તેના વિરુદ્ધ પશુ ચોરી અને કતલના વિવિધ ગુનાઓ પણ નોંધાઈ ચૂક્યા છે. ખાસ કરીને પશુ સંરક્ષણ અધિનિયમ અને The Prevention of Cruelty to Animals Act હેઠળના ગુનાઓમાં તેનો સમાવેશ થયો છે. આ કેસમાં સૌથી મહત્વની કડી રહી CCTV ફૂટેજ, જે ફૂટેજના વિઝ્યુઅલ પુરાવા વગર આરોપીઓ સુધી પહોંચવું શક્ય બનતું ન હતું. એટલું જ નહીં, આરોપીઓ વાનમાં ભેંસો સાથે ક્યાંથી કઈ દિશાએ જતા હતા, કયા ટોલનાકા પરથી વળ્યા, કયા કતલખાને પહોંચ્યા, તેનું પણ ફૂટેજ ટ્રેકિંગ દ્વારા traffic point to point monitoring કરવામાં આવ્યું હતું.